જાય ને.
પેલા માણસ પકડ, બે દંડા આવે તો પકડી વેડજે તું. આ ભૂલ્યા.
તમારે પેલા કિસ્સો આવી ને આપણે દોરી બતાવીને હો, કિસ્સો જોવા આવે દોરી. એ આગળ દોરી જોઈ લો હમણાં કિસ્સો.
હા, કિશન દોરડી નવી લાવી બતાડજી,
હા, ના બતાવ ના.
બતાડ.
જો
દોરડી મસ્ત અને થોડું ગટ્ટું કરી આલે.
હેડ હેડો દે, ગટ્ટુ ના મળે. તમારા બાપા કો લઈ આલે પૂરા તને આલ્યો. હેડો દે, દોરી ના મળે.
અમે લાવશે.
જો.
મને આને દોરડી ગટ્ટું કરવા ના આલે ને, પણ હું એ લાવશું. મારા પપ્પાને હાલત દેવડાવ. આ તો ફોન જોયો કરી કોઈ લઈ આવતા જ નહીં.
મને શું શું છે લ્યા, સડા મોઢે આવ્યો તારો કિશોર? એ કિશોર, કિશોરા, લે ફોન લે, થઈ ગયો આર્યો. ન્યા લે કિશોર, કિશોર, એ કિશોર લાવ અમે.
શું છે?
લે પાણી ભરી લે. અને શું શું છે મોઢું એવું કરીને બેઠો છે? પાણી ભરી લે.
લે,
અને શું શું તો મોટું સડે આવતો તું કે
ઉતરેંગ આવે હવે. કિશોરને આમ બધા દોરડી લાયા, અમાર નહીં લઈ આવી.
લે આ તારે આ કિશન ટીચર જોઈને હાલે એટલે તો એમ આવતા હતા.
હમ
આજે શું કહેતો, કોઈ કહેતો નતો તને?
હમ હમ
હા, હમ અમાર બે શું કહેતા કે કિશનનો કોઈ કહેતો તને?
ના ના.
હા, કેમ તું એમ રોતો રોતો આવતો એવો લાગતો મને મોટો સડે કોઈ કીધું છે બોલે નહીં.
કિશોરનો કે કે તને દોરડી નહીં આવી.
હા, એમ કહેતો એમ કહેતો હતો.
હમ.
આ મારા બેટા કિશનને નાવા નાવા શીખવાડે તો હજી ઉતરેલની કેટલા દાડાની વાર છે તો કા પંદર દાડાની વાર છે લઈને આયા ના દોરડી. અરે દોરડી લાવે તારે દોરડી બધી પૈસા ચોરી તને ખબર નહીં? હા, એમાં અર્થ ના લેવાની હો. હમણાં પૈસા નહીં ને એટલે હમણાં પછી આવતા ઉતરેલ લાવશે હો.
સારું, લાવવી પડશે, લાવવી પડશે.
કે લાવવી જ પડશે. હા, હટ ના લેવાની હોય, પૈસા ના હોય તો આ ફેર આવતા ફેરે લેજો. શું હતો છે હો? જા અને ભણવાનું કોઈ કરો વાસો છો જા મજા
જ્યાર સુધી દોરડી ને આવે ને એટલી ઘડા ભણવાની.
કેમ પણ પૈસા નહીં કીધું તો ખરી લે ભાઈ, એવું હટ ના લેવાની હોય વાત કરે છે.
ના.
હા, હવે ભણવા જવાનું છે હેડો કાલ.
ના
ના કેમ જાય મજા ઠેલો ફેલો લઈને કોઈ વાસવાનું કર.
ના.
અરે જાને કે હમણાં કીધું હમણાં આવ્યો હમણાં સંપલ છોડો હમણાં ચોક હે એક બેલા છે ને દોરડું લાવવું હતું કે આ કિશનને મારા બેટા નાવા નાવા હના આલે છે તો. હા, દોરડી તો લઈ આલવી પડશે. છોકરું બધા બાપડા ચડાવે અને વિલાય છોકરું પૈસા નહીં ના કે લાવવાનું તો શું હતો છે અમારે દોરડી. આના મૂડું મારીને તો એવું મોટું કરીને આવે છે, પંચે નહીં હજી મને એવું લાગે. બોલે નહીં
શું કહી ગયો?
કિશોર આ ઘરમાં રહે. શું હતું
પતંગ લાવતા અમે.
કિશોર? એ કિશોરા આ શું કે હવે ભૂર્યો હે
હા, એ પતંગ લાવ. મારે નહીં ફિરકી લાવી મારા પપ્પા.
ફિરકીનું તો હાલ તો પૈસા નહીં લે પૂરે ચોથી લાવ્યા છે વર્ગે લે. અને આનો અહીંયા તમારા પાસે આવ્યો તો પછી શું કહેતા હતા કે મને કિશને એમ કીધું, શું કીધું કિશને એમ?
ઓવે તુજે મેં તો એમ બોલતો નથી હું.
હે શું વાત કરો? મારો બેટો ગટિયો એમ બોલતો હતો. સારું એટલે તારું ગમે કરીને તારે ફિરકી લઈ આલું હું પણ છે ને ઓર રાખવી પડશે હો તારે.
હમ.
તો વાગે વાગે મારી જવાબદારી કોઈ નહીં, બરોબર? ભણવા બધા મત પડજો, ભણવા જવું પડશે. શું કીધું? એ ગટિયાના વટમાંથી હું ફિરકી લઈ આવ્યો હેઠ હો. હું એ વિજય છું, તારો બાપો જેવો તેવો નહીં. સારું હે દાદા, હાલ બસ હું એ કોક કરું. મહેશભાઈ ફોન કરવા શું કહ્યું?
હેલો,
મહેશભાઈ હલો.
હા બોલો.
એટલે આ પેલો છોકરો ફિરકીને હાથ લઈને બેઠો છે કે
હા,
આજે તમે આ બાજુ આવતા હોય ને તો થોડાક પાંચસો એક રૂપિયા તો લેતા આવજો ને યાર, ફિરકી ફરી ફરી હો. આબાના આ બાજુ?
ના ના, હું કાલે હું કાલે આવવાનો છું એટલે લેતા આવીશ.
હા તો લેતા આવજો હો એક.
હા.
હા હેડો.
તો પૈસા હોય ને આવી રીતના આઠો ને આઠો લઈ લઈને ઉસીને દેવું કરાવતા મારો બેટો. કિશોર, એ કિશોરા, અમે હવે તો આમ મૂડમાં આવી ગયા.
હા.
તારે ફિરકી બિરકી મગાવી હો ફરી ફરી.
હમ.
અને જેવી આવે સડાવ દે, પણ જો હાસવ દે હો.
હા.
જો વગાડ્યો, આઠ લીધી છે પણ વગાડ્યું બગાડ્યું ને તો પછી મું માર્યું તો ધોઈ નાખ્યું તને હો.
હમ. હા.
તો પછી તારે હવે કિશનને શું કહે છે ખબર હે?
હમ.
જો આ લાઈ એમ કહે દે હો કિશનને. સારું સારું દાદા, હવે થોડું ફોન જો.